મહારાજ વચનામૃત અંત્યના 33માં કહે છે કે ધન, દોલત, સ્ત્રી અને પુત્ર એ આદિ જગત પદાર્થ એને અર્થે જેની બુદ્ધિમાં ફેર પડે નહીં એવા અને એને અર્થે કોઈને વિશે આસ્થા આવે નહીં એવા તો સત્સંગમાં થોડાક ગણતરીના હરિભક્તો હોય, પણ ઝાઝા હોય નહીં. એવા તો આ મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી છે. અને બીજો કોઈ ગમે તેવો હોય ને ચમત્કાર દેખાડે તો પણ
એને એમાં એવું નથી લખ્યું ને, એને બીજો કોઈ ગમે તેવો હોય તો
અને એને બીજો કોઈ ગમે તેવો હોય ને ચમત્કાર દેખાડે તો પણ ભાર ન આવે. વળી મહારાજ કહે છે કે સ્ત્રી, ધન વગેરેમાં કાચપ હોય તેની ભક્તિનો પણ વિશ્વાસ ન આવે. અહીં વચના
મહારાજે ત્યાં મુક્તાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામીને કીધા, એ માચા ભગતને કીધું, એવું કીધું ને. ત્રણેય ઠેકાણે મુદ્દો તો બધો સરખો છે. સ્ત્રી, ધન અને દીકરો, ગ્રહસ્થને લઈને, ગ્રહસ્થને ધ્યાનમાં રાખીને એમ ત્રિધન ન્યા વાત કરી છે મહારાજે ત્રિધનની, પાછું નામ દીધા છે ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી. એટલે આ બધું હોહરવું હાલ્યું આવે છે. ત્રિધન અને દીકરો ગ્રહસ્થ હોય અને ત્યાગી હોય તો એને માન અને દેહાભિમાન, એટલે આનામાં ન લો ભાઈ તો એ ભગવાનનો એકાંતિક કહેવાય ને એનું ભગવાન વાસુદેવમાં પ્રવેશ થાય. એવું આખું સર્વે કરો તો એવું નીકળે. આમાં પ્રવેશ ન થાય તો એમાં પ્રવેશ થાય, પ્રવેશ થયા વિના તો રે નહીં કે જીવનો પ્રવેશ તો ક્યાંક હોય જ, પણ આમાં ન થાય તો આમાંથી નીકળીએ કે એનો પ્રવેશ, તો આમાં ભગવાનમાં પ્રવેશ થાય, નહીં તો પ્રવેશ નથી.
વળી મહારાજ કહે છે કે સ્ત્રી, ધન વગેરેમાં કાચપ હોય તેની ભક્તિનો પણ વિશ્વાસ ન આવે. અહીં વચનામૃતમાં મહારાજ કારિયાણીના માચા ભક્તનું દ્રષ્ટાંત આપે છે. તે મહારાજના યથાર્થ ભક્ત હતા. પ્રથમ માર્ગીના પંથમાં હતા તો પણ નિષ્કામી વર્તમાનમાં ફેર પડ્યો નહીં ને પોતે અખંડ બાળ બ્રહ્મચારી રહ્યા. કોઈ કિમિયાવાળો હતો તે પોતાને ઘેર આવીને ઉતરો હતો. તેણે ત્રાંબામાંથી રૂપું કરી દેખાડ્યું અને તે ભક્તને કહ્યું, તમે સદાવ્રતી છો તે તમને બુટી બતાવીને રૂપું કરતા શીખવું. ત્યારે તે ભક્તે લાકડી લઈને ગામ બહાર કાઢી મૂક્યા અને કહ્યું છે, અમારે તો ભગવાન વિના બીજા પદાર્થની ઈચ્છા નથી.
આપણને કોઈ એમ કહે કે તમે સંસ્થા હલાવો છો તો 5 કરોડ રૂપિયા દઈ જાવ તમને, મારે આમ થા ઓલા થોડાક બીજે રસ્તેથી આવ્યા છે, તો આપણે એવું કહીએ હો ગઈ. સારું, બીજે રસ્તે થાય ત્યાં સદુપયોગ થાય, તારું સારું થાય ને એ જેનું સારું થાય. આપણે સારું કરવા જ બેઠા છીએ કે નહીં?
એમનું બાબત તો લેજો ને, એમનું ક્યાંય પણ કમિશન વગેરે આપે તો.
હે, કન્ડિશન કઈ ન હોય, એ સારું સારું થાય, પણ આવ્યા છે હારે રસ્તેથી નથી આવ્યા, તો હારે રસ્તે જ નથી આવ્યા. અમારે એમને મળી ગયા છે XYZ, કઈ બોલાય એવું નથી એમ. તો
આપણે લઈ લે,
લઈ લેવા જ બેઠા છે, ગમે એમ કરીને એનું સારું કરવું, ગમે એમ મરડી મચોડીને એનું સારું કરી દે. એટલે વેલ્યુ બેઝ નથી આપણા. આપણે જે તળિયું હરખું બાંધવું જોઈએ એવું નથી. એટલે પછી ભલે આપણે બાના કાઢી કે એનું સારું કરીને આમ કરીને સદુપયોગ કરીને કરીએ, પણ વેલ્યુ બેઝ નથી. આ માચા ભક્તે મને રૂપું કરીને લઈ લીધું હોત તેનું સારું જ થાત કે એમાં શું થાત? અને માચા ભગતને ક્યાં ખોટું વાપરવું, ખોટું ઠેકાણું વાપરવું હતું? આવ્યું ભલે ને ગમે એમ નથી હોય એમ, પણ એને વાપરવું તો ક્યાં? એને ઘર હાટું દાણા લાવવા હતા તો એ લાકડી લઈને બેઠે છે. આપણે લાકડી લઈ કે તો આપણે તેને સત્કાર કરવા આઈસ્ક્રીમ લઈને સામે જઈ શું કર્યું? હે, એટલે આપણો પ્રવેશ, વાત તો એ છે કે આપણો પ્રવેશ ભગવાનમાં નથી થતો, જ્યાં ત્યાં થઈ જાય ઓળખ ઓખલે. એનું કારણ છે કે આપણે પાયો હજી કર્યો નથી, એ કાચા છે. હવે વિચારે તો કાચું દેખાય,
એનો સારો ઉપયોગ કરે તો એનો સારું ન થાય.
સારું જરૂર ભગવાનમાં પ્રવેશ ન થાય. સારું તો થાય જ, એમાં કઈ ના, એમ કઈ તો આપણે માનો કે ગમે એ પાપને રસ્તેથી આવ્યું હોય, બરોબર, અને ઓલું હોય ગમે તે રસ્તે, અને આપણે એને તમે હારા સમાજમાં હારા કામમાં ઉપયોગ કરો તો સારું તો જરૂર થાય, કઈ ના. મહારાજ આમ હારાની ક્યાં વાત કરી છે? હારા થવાની શરત નથી એમ. ભગવાનમાં પ્રવેશ ન થાય, ભગવાનમાં પ્રવેશ ન થાય. ગોપાળાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે એક તો છે એ લાખો રૂપિયા લાવતો હોય, અને એક તો આ ધર્મશાળાના ખાડા પૂરતો હોય, વાળતો હોય, સંડાસ બાથરૂમ ધોતો હોય. તો આપણને વધારે રિસ્પેક્ટ કોના તરફ થાય?
લાખ રૂપિયા લઈ આવેલો.
મનમાં એનો પક્ષપાત રહે છે. એટલે એટલા આપણે જગતમાં પ્રવેશ કરી ગયા છે.
એટલા છતાંય લાખ રૂપિયા લાવે એનો વિવેક તો એને એમ જ હોય, મારે કે મોટો માણસ આવે ત્યાં બેહે અને સારો ભગત હોય તો વાહે બેહે, એવો વિવેક હોય. પણ આના મનમાં ભેદભાવ કેટલો થાય છે કે એના મનમાં અનબેલેન્સ કેટલું થાય છે, એટલો એને ભગતમાં જગતમાં ભગવાનમાં જગતમાં પ્રવેશ છે એમ મહારાજે એવું. અને ત્યારે બીજા વચનામૃતમાં એવું કીધું ને મહારાજ કે જગતને નાશવંત દેખે છે અને ભગવાનને સત્ય દેખે છે અને સુખના સિંધુ જાણે છે, તો પણ એને જગતનું પ્રધાનપણું મટતું નથી. પ્રધાનપણું એટલે શું બીજું? આ પ્રવેશ. પ્રધાનપણું કયો કે પ્રવેશ કયો, બધા એક લાઈનના શબ્દો છે. અભિનિવેશ કયો કે એક લાઈનના શબ્દો છે, આગા પાછા થોડા થોડા હોય. પ્રધાનપણું મટતું નથી. ગોપાળાનંદ સ્વામી વાતમાં આવું કીધું. એક તો સામાન્ય સેવા કરતો હોય, ભાવના ઓલાથી વધારે હોય, ડેડિકેશન આનંદ કરતા વધારે હોય, પણ એનો આવડત નથી, એ કરતો હોય ને એક જણો તો લાખ રૂપિયા લાવતો હોય અને હોય તો કલોગો, તો આપણે કલોગાનો પક્ષ રાખીએ કે ઓલાનો પક્ષ રાખીએ કે મરી મટતો હોય એનો પક્ષ રાખીએ? એટલે એ આપણો પ્રવેશ ક્યાં છે એની ઉપર આધાર રહે. આપણો પ્રવેશ ક્યાં છે? ભગવાનમાં પ્રવેશ છે કે પછી જગતમાં પ્રવેશ છે, એની ઉપર આધાર. માપવા જેવું છે. એટલે ઓલું તો વળી તરત જ આવું આવું કહેવાય નહીં, આવી વાતો જ ન કરાય કે ભાઈ આપણને 5 કરોડ રૂપિયા કોઈક દેતો હોય મફતમાં તો આપણે એનું સારું જ કરવાના છે એમ, એને મપાય નહીં એમ, એવી વાતો જ કરાય નહીં. દે તો લઈ લેવાય, એની ચિકિત્સા ન કરાય. સારું થાવું છે એવું પરિયાણ જ નથી. સારું થાવું છે અને રિયલ સારું થવું છે, ભગવાનને ભગવાન જેવું ધારે છે એવું સારું થવું છે એવું પરિયાણ જ નથી. એટલે પરિયાણ હોય ને માનો કે હજી કાચો હોય તો ભગવાન એને મદદ કરે કે ભાઈ હાલો આપણે કાચા છે, આપણે લઈ લઈએ એવા કાચા છે, લઈ લઈએ એવા કાચા છે. પણ આપણે ખબર છે કે નહીં કે આ કચાશ છે અને આપણે સારું થવું છે કે આપણો પાયો છે મજબૂત કરવો છે, બરોબર ભગવાન રસ્તા, એવું પરિયાણ જ નહીં.
એમને ઊંધ મૂંધ હાલ્યા જાય છે. લાગ મળે તો કરી લે, અને નહીં તો હારા સાધુ છે તો નો ચાન્સ મળે તો આપણે એકાંતિક જ છે ને, ભગવાનમાં જ પ્રવેશ છે. જગતમાં પ્રવેશ કરવાનો લાગ ન મળે તો, જગતમાં પ્રવેશ કરવાનો લાગ નથી મળ્યો એટલે આપણે હારા છીએ. લાગ મળે તો અહીં હારા કેવી રીતે રહી, એવું પરિયાણ જ નથી. માચા ખાચરને તો સામે ચાન્સ આવ્યો અને એને ઠોકરાવી દે એટલે એનો ભગવાનમાં પ્રવેશ છે એ સાબિત, એમ કે એને જગતમાં પ્રવેશ નથી. એને આપણો જગતમાં આપણે માળા લઈને બેસી ગયા છીએ સરખા હારામાં હારા, અને નવરાઈ હોય ત્યારે ભગવાનને ઘુમાડા દઈ દઈ, એટલે આપણે ભગવાનમાં પ્રવેશ થઈ ગયો એમ નથી. એમ અટાણે હવે બજારમાં પ્રવેશ કરવાનો ટાઈમ નથી એમ, કોઈ આપણે બજારમાં પ્રવેશ કરવા દે એમ નથી, એટલે આપણે ભગવાનમાં પ્રવેશ રાખીને બેઠા છે. ભગવાનમાં પ્રવેશ રાખીને મહારાજે મુક્તાનંદ સ્વામીનું ગોપાળાનંદ સ્વામીનું દ્રષ્ટાંત દીધું અને માચા ભગતનું દ્રષ્ટાંત દીધું. એ તો ક્યારની વાત છે. એ બોલાવતા હોય કે તમે અહીંયા આવો પ્રવેશ કરવા, તોય ન જાય, ત્યારની વાત. હવે એ તો પોતાને તપાસવું પડે, હવે પોતાને તપાસવું કે આપણે કેમ છે, આપણો પ્રવેશ ક્યાં છે, આપણો પ્રવેશ ક્યાં છે એની વાત છે. અને એ મહારાજે મોટા મોટા બે ત્રણ કેન્દ્રો આપી દીધા. ગ્રહસ્થ હોય તો એને બધાને ધનમાં જ પ્રવેશ હોય એવું ન હોય, અને બધાને ઘરવાળામાં જ પ્રવેશ હોય કે બધાને દીકરામાં જ હોય. હવે 4-5 દીકરા હોય ને માથું પકાવતા હોય તેને દીકરામાં પ્રવેશ ક્યાં જ થાય, અમુક નો હોય તો નીકળી જાય. એટલે બધાને એમાં જ પ્રવેશ હોય એવું ન હોય, કોઈ ને કોઈ આ પાંચમાંથી એક જ ઠેકાણ હોય. એમ સાધુને માન, દેહાભિમાન, પછી કઈ આ મારે જે પાંચવાના કીધા છે એ બધે એમાંથી સ્વાદ એ ભાઈ એમાં ક્યાંક પ્રવેશ હોય. આપણો પ્રવેશ ક્યાં છે એવું મહારાજ કે તપાસ. પ્રવેશ હોય ને તપાસ હોય તો કેમ ખબર પડે? ચાન્સ ન મળ્યો હોય આપણે ક્યાંય પ્રવેશમાં. ગુરુ મહારાજ વાત કરે છે ને કે વલ્લભાચાર્યજીએ 84 કરી એટલે બધા બ્રાહ્મણોના ચોકા કર્યા, અલગ અલગ ચોકા કર્યા બધા. તે એક બ્રાહ્મણ મોડો થયો છે, એટલે એ આવ્યો તો પછી ઓલા ચોકા તો થઈ ગયા હતા, હવે આ એકલો થોડો નવો ચોકો કરે. બધા કે ક્યાંક જાઓ તમે જ્યાં અનુકૂળ આવીને એડ થઈ જાઓ, પણ ઓલા કોઈ ગરવા ન દે. અમારે આમ તો નહીં, અમે તો ઉચ્ચ છીએ, ઔદિચ્ય છીએ, એટલે કે એમ ગૌડ છીએ, એટલે કે અમે નાગર છીએ, તું એવો નથી એમ, તું તો ખેડવાળ છો. એટલે કે ગરવા ન દે. એટલે ભલે ફરિયાદ કરી વલ્લભાચાર્ય કે મહારાજ મને ક્યાંય 84માં પહેવા નથી દેતા. વલ્લભાચાર્યજી કે 84માં પહેવા દે ન પહેવા દે એવું ક્યાંય છે જ નહીં, બધા હવું આવકારે છે. ભગવાનના ધામમાં કોઈ પહેવા તૈયાર નથી એમ. એટલે એમ આપણને ક્યાંય પહેવા કોઈ ન દેતું હોય જગતમાં, એટલે આપણો જગતમાંથી પ્રવેશ નીકળી ગયો છે એવું નથી. ચાન્સ મળે તો આવકારે હાર પહેરાવીને લઈ જાય કે હાલો તમે પહેવામાં, તો શું કરો? તઈ જોવાનું છે. તઈ જો આપણને એમાં ઈચ્છા ન થાય તો આપણો પ્રવેશ ભગવાનમાં થાય. પહેવા ન દે ક્યાંય જગતમાં, અને ત્યારે આપણે ભગવાન ફરતા આટા મારીએ તો જગતમાં ભગવાનમાં પ્રવેશ થયો ન કહેવાય. સારી વાત છે કે આપણે બીજે ક્યાંય નહીં ને અહીંયા આટા મારીએ છીએ તો સારી વાત કહેવાય. બીજે ક્યાંય ન જતા એટલે ભગવાન છે એને કે ઉદારા સર્વ એ વેતે, એ બધા હારા છે ભગવાનના પગથિયા, માગે ઓલા કરે તોય હારા છે. જ્ઞાની વાતમાં એવો મેં મત, ભગવાનમાં પ્રવેશ નહીં, એકાંતિક નહીં,
ભગવાનમાં પ્રવેશ છે એ કેમ ખબર પડે?
ટાણે.
પ્રસંગ ન આવ્યો હોય તો
એટલે પછી એ મહારાજે કીધું છે ભાઈ હાલો એ કેમ ખબર પડે? તો મહારાજ કે પોતાને બહુ જોરદાર સંકલ્પ થતા હોય અને વાળા વળતા ન હોય, એને આપણે એમાં ચેન્જ ન કરી શકતા હોય કોઈ વાત. કે આપણને એમ થાય કે ભાઈ હાલો આ વારાઘડીએ સંકલ્પ થાય છે, એ તો મારાથી પ્રેશરથી થતા હોય, અને એને આપણે ફેરવવા હોય તો ફેરવી ન શકતા હોય, ત્યારે એમ જાણું કે એમ પ્રવેશ છે. મારે પ્રકૃતિનું કીધું કે પોતાની પ્રકૃતિ મળી ન હોય કોઈ તો એ કેમ ખબર પડે? પોતાની પ્રકૃતિ ભગવાને કે મોટા સંતોએ મળી ન હોય અને આપણી ગરજ હોય, લૌકિક ગરજ કઈક હોય કે ભાઈ હવે આમાં કઈ મળશું તો પાધરો નહીં રે, એમને એમ કરતા એમને હરખું એમને હાલવા દો, અને આપણને થાબડ ભાણા કરીને રાખતા હોય તો આને કેમ ખબર પડે? આ મુમુક્ષુ હોય અને એને મઢવી હોય, પ્રકૃતિ કાઢવી હોય, આ જગતમાંથી પ્રવેશ કાઢવો હોય તો એને કેમ ખબર પડે? એટલે મારે એવું કીધું કે એને પોતાના સંકલ્પ સામું જોવે તો ખબર પડે, બીજાનો સંકલ્પ સામું જોવે તો ન ખબર પડે. બીજા મને શું કરે છે, બીજા મને કેમ જોવે છે એમ ન ખબર પડે. પોતાના સંકલ્પ સામું જોવે તો એને એમ થાય કે મને બહુ ફોર્સ કયો છે, અને એવો ફોર્સ છે કે મને કોઈક વાળે તો વળું નહીં હું, તો એમ જાણું કે એને એટલો ઈ વાતમાં પ્રવેશ થઈ ગયો, ઈ વાતમાં એને પ્રવેશ થઈ ગયો ખબર જોવે તો પોતે પોતાનું ઓલું સેલ્ફ એનાલિસિસ કરે, મારામાં શું પડ્યું છે, મારામાં શું પડ્યું છે એનું એનાલિસિસ કરે તો એમાંથી કંઈક એસેસમેન્ટ આવે કે ભાઈ ભગવાન તો એવા દયાળુ છે, તેને જવાબ આપે કે તારામાં પડ્યું છે, તારે જોવું હોય તો, નકર તો કઈ કહે નહીં, નકર ન કહે, પણ તારે જો જોવું હોય તો તારામાં પડ્યું છે એવું ભગવાન કહે ખરા, કાનમાં કહી જાય.